મહા ગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા અમદાવાદ જિલ્લાના સુભાષબ્રિજ પર આવેલ સ્વામિનારાયણ મંદિરથી રિવરફ્રન્ટ પર આવેલ તથાગત બુદ્ધ પ્રતિમા સુધી અદ્ભુત પ્રથમ ધમ્મ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મહા ગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા યોજાયેલા ધમ્મ પદયાત્રામાં ગુજરાત પ્રદેશના આઠ જિલ્લાઓના ઓફિશિયલ બૌદ્ધોએ પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરી તથાગત બુદ્ધની પ્રતિમાએ પહોંચી બુદ્ધ વંદના કરી કાર્યક્રમને તમામે સાથ સહકાર અને આનંદ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ વેરસીભાઈ રાઠોડ, બનાસકાંઠા.
સૌને અમારા સાદર નમો બુદ્ધાય, જય ભીમ, જય ભગવાન ભારત. અમારું નામ સિંહલ બોધિ ધર્મન, મહાગુજરાત બૌદ્ધ સંઘના સંસ્થાપક તેમજ સંચાલક. આજે પચીસો ને અડસઠમી મહાપાવન ત્રિગુણી બુદ્ધ પૂર્ણિમા છે અને એના અંતર્ગત મહાગુજરાત બૌદ્ધ સંઘ દ્વારા અમદાવાદ ખાતે આવેલ રિવરફ્રન્ટની જે પ્રતિમા છે તથાગત બુદ્ધની, ત્યાં એક ભવ્ય પદયાત્રાનું આયોજન અમે કરેલું. સવારે આઠ વાગ્યાથી લઈને અત્યાર સુધી અમે લોકોએ કન્ટિન્યુ બેથી ત્રણ કિલોમીટર પદયાત્રા કરી અને લગભગ ગુજરાતના આઠથી દસ જિલ્લાઓના લોકો, બૌદ્ધ ઉપાસકો, બૌદ્ધ અનુયાયી લોકો અમારી સાથે આ પદયાત્રામાં જોડાયા છે અને અમે અહીંયા એનું સમાપન કર્યું છે. સાથે સાથે અમે બુદ્ધવંદનાનું પણ આયોજન કરેલું, બુદ્ધવંદના પણ અહીંયા કરવામાં આવી છે. અને ત્યારબાદ હવે આગળ મહાગુજરાત બૌદ્ધ સંઘની જે વિનયપીઠક છે, જે આચારસંહિતા છે, જે તમે બંધારણ એક પ્રકારનું બંધારણ કહી શકો, એના અંતર્ગત કોન્ફરન્સ પણ આયોજિત થવાનું છે. અને અત્યારે અમે અહીંયા ભવ્ય અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલ બૌદ્ધ અનુયાયી લોકોએ અહીંયા ખૂબ સરસ રીતે આયોજન કર્યું. અને તમે દેખો, રોડની વચ્ચોવચ્ચ રોડની વચ્ચોવચ્ચ બુદ્ધ વંદના ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર થઈ છે. અને રોડની વચ્ચોવચ્ચ તમે જે તથાગત બુદ્ધની પ્રતિમા છે અને અહીંયાથી નજીકમાં એરપોર્ટ છે અને અમદાવાદના વિસ્તારમાં આવેલો રિવરફ્રન્ટ છે. રિવરફ્રન્ટનું પાછળ તમે આ સાઈડમાં બોર્ડ પણ મારે. તમામ જિલ્લાના લોકો અહીંયા આવ્યા, સૌએ ખૂબ જ સાથ સહયોગ સહકાર આપ્યો. સૌને હું મારે મંગલ કામના પાઠવું છું. સૌને સાદર નમો બુદ્ધાય. જય ભીમ, જય પ્રભુ.